આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને મોટી સંખ્યામાં કાર્યકરો આજે ભરૂચ નર્મદાના ખખડધજ થઈ ગયેલા ખાડા પડેલા રોડના મુદ્દે રસ્તા રોકો આંદોલનમાં જઈ રહ્યા હતા, ત્યારે રસ્તા વચ્ચે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવાના પ્રયાસો થયા હતા. હકીકતમાં ભરૂચ નર્મદા સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં ખખડધજ રસ્તાઓના કારણે સમગ્ર ગુજરાતની પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. રસ્તાઓ એટલા બિસ્માર થઈ ગયા છે કે અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે. નવા નોકર વાહનોને ભંગાર બનાવી રહ્યા છે. ટુ વ્હીલર ચાલકોની કેડ ભાંગી રહ્યા છે. રોડ પર મસમોટા ખાડા છે. તમામ રોડ ઉબડ ખાબડ થઈ ગયા, પણ અધિકારી હોય કે પદાધિકારી તેમના ખાડા નજરે પડતા નથી. કોઈએ આ ખાડાને પૂરવાની હજુ સુધી તો દરકાર લીધી નથી, જેના કારણે વાહન ચાલકો ત્રાહિમામ થઈ ગયા છે. ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ટુ વ્હીલર, ફોર વ્હીલર ચાલકો પરેશાન થઈ રહ્યા, વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા, ખાડાઓના કારણે અકસ્માત થઈ રહ્યા. ત્યારે ભરૂચ ખાતે મુલંદ ચોકડી પાસે રસ્તા રોકો આંદોલનનું આયોજન કરવામાં આવ્યું. રસ્તા રોકો આંદોલન શરૂ કરવામાં આવે તે પહેલા જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના કાર્યકરોની અટકાયતના પ્રયાસો થયા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે ભરૂચ જિલ્લાના તમામ સાથીઓ સાથે અમારે રસ્તા પર ઉતરવું પડ્યું છે. જ્યારે આપણે ગાડીની ખરીદી કરીએ છીએ ત્યારે રોડ ટેક્સ, આરટીઓ અને ટોલ ટેક્સ જેવા અનેક લાખો રૂપિયાના ટેક્સ ચૂકવીએ છીએ. છતાં પણ આજે તમે જોશો કે ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરથી વાલિયાનો રોડ જોઈ લો, ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ જોઈ લો, આ તમામ રોડની હાલત અત્યંત ખરાબ થઈ છે. ભરૂચના ડોક્ટરના કહેવા અનુસાર સાઠ ટકા કમર દર્દના દર્દીઓ વધી ગયા છે. માટે આજે રોડના ખાડા પૂરવા માટે અમારે સરકાર વિરુદ્ધ રોડ પર ઉતરવું પડ્યું. અહીંયા રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે ત્યારે પોલીસ અધિકારી દ્વારા અમને અટકાવવામાં આવ્યા છે. ત્યારબાદ તેમણે નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયતના અધિકારીઓને બોલાવી તેમની સામે જે પણ રજૂઆત હોય તે જિલ્લાના એસીપી સામે રજૂઆત કરવાની વાત કહી છે. માટે અમે એસપી ઓફિસે જઈ રહ્યા છીએ. અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે ફક્ત સાત દિવસમાં જ તમામ જિલ્લાના પંચાયતના રોડ હોય કે સ્ટેટના રોડ હોય, નેશનલ હાઈવે હોય કે તમામ રોડના ખાડા પૂરવામાં આવે. ધૂળની ડમરીઓ ઉડી રહી છે તે બંધ થાય તે અમારી માંગણી છે. આ સિવાય જેટલા પણ લોકો આવા ખાડાઓના કારણે અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે તેમના પરિવારને યોગ્ય વળતર મળે, કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે. વહીવટીતંત્રને અમે આજથી સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ. જો ભરૂચ જિલ્લાના રોડ અને રસ્તાના ખાડાઓ નહીં પુરાય તો આઠ નંબરનો નેશનલ હાઈવે અમે બંધ કરીશું. બાદમાં પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરી તેમને કલેક્ટર અને એસપી સમક્ષ લઈ જવામાં આવ્યા. ત્યારબાદ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ મુલાકાત બાદ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું, આજે અમે ભરૂચ જિલ્લાના એસપી અને કલેક્ટરને રજૂઆત કરી. આજે સવારે અમારા રસ્તા રોકો આંદોલનનો કાર્યક્રમ હતો, ત્યાંથી અમારી અટકાયત કરી અમને એસપી અને કલેક્ટર સમક્ષ લઈ જવામાં આવ્યા.
આજે રજૂઆત કરી કે ભરૂચ જિલ્લામાં છેલ્લા અનેક વખતથી આવેદનપત્ર આપ્યા છે. જણાવ્યું છે કે ખરાબ રોડ રસ્તાના કારણે અનેક યુવાનોના મૃત્યુ પણ થયા છે, તેમ છતાં પણ વહીવટી વિભાગ ખાડા પૂરવામાં કોઈ પણ રસ બતાવી રહ્યું નથી. એક બાજુ સરકાર toll tax, R T O, road tax, G S T સહિતના ટેક્સ ઉઘરાવે છે, પરંતુ સુવિધાના નામે ઝીરો છે. ત્યારે આજે ભરૂચની જનતા ત્રાહિમામ પોકારી ચૂકી છે. દહેજનો રોડ હોય, અંકલેશ્વરનો રોડ હોય, વાલિયાનો રોડ હોય કે ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ હોય, ઝઘડિયાનો રોડ હોય, આ તમામ રોડના તમામ ખાડા સાત દિવસમાં પૂરવામાં આવે, રોડનું રિફ્રેશિંગ કરવામાં આવે તેવી અમારી માંગણી છે. સાત દિવસમાં કામ નહીં કરવામાં આવે તો ફરીવાર અમે રસ્તા રોકો આંદોલન કરીશું. સાત દિવસમાં કામ નહીં થાય તો ભરૂચના નેશનલ હાઈવે નંબર આઠ પાસે ટોલ બૂથ પર રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી આપી હતી. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.